આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. સંસદના અંદાજપત્ર સત્ર પહેલા સરકારે આજે નવી દિલ્હી ખાતે સર્વપક્ષીય બેઠક યોજી છે, જેમાં સરકાર સંસદના બંને ગૃહોમાં યોગ્ય સંચાલન સુનિશ્ચિત કરવા માટે રાજકીય દળો પાસેથી સહકાર માગશે. આ બેઠકમાં સત્તા અને વિપક્ષના બંને સદનના ફ્લોર લીડર્સ ઉપસ્થિત રહ્યા છે. સંસદનું અંદાજપત્ર સત્ર આવતીકાલથી શરૂ થઈ રહ્યું છે અને કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન મંગળવારે લોકસભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું કેન્દ્રીય અંદાજપત્ર રજૂ કરશે. નરેન્દ્ર મોદીના ત્રીજા કાર્યકાળનું આ પહેલું અંદાજપત્ર હશે. ગયા મહિને સંસદના બંને ગૃહની સંયુક્ત બેઠકને સંબોધિત કરતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારપૂર્વક કહ્યું હતું કે અંદાજપત્ર સરકારની દૂરોગામી અને ભવિષ્યના દ્રષ્ટિકોણનો એક અસરકારક દસ્તાવેજ છે. આ સત્રમાં સરકાર છ નવા વિધેયક પણ રજૂ કરી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે સાત વાગે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે વિશ્વ ધરોહર સમિતિના છેતાલીસમા સત્રનું ઉદ્ઘાટન કરશે તેમજ સભાને સંબોધિત કરશે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વર્ષે ભારત પ્રથમ વખત વિશ્વ ધરોહર સમિતિની બેઠકનું આયોજન કરી રહ્યું છે. આ બેઠક એકત્રીસ જુલાઈ સુધી ચાલશે. વિશ્વ ધરોહર સમિતિ વર્ષમાં એકવાર મળે છે અને તે તમામ વિશ્વ ધરોહર સંબંધિત બાબતોનું સંચાલન કરે છે. વિશ્વ ધરોહર યાદીમાં સમાવિષ્ટ સ્થળો અંગે મહત્વપૂર્ણ નિર્ણયો લે છે. દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વ ધરોહર સમિતિની બેઠકની યજમાની કરવાની તક ભારતને મળવા બદલ ખુશી વ્યક્ત કરી છે. રાજ્યમાં ચોમાસા દરમિયાન ભારે વરસાદને કારણે શહેરો, નગરોના રસ્તાઓને થયેલ નુકસાન દુરસ્ત કરવા નગરપાલિકાઓ પોતાનું આગોતરું આયોજન અત્યારથી હાથ ધરી શકે તેવા હેતુથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે એકસો સત્તાવન નગરપાલિકાઓમાં રસ્તાના રિપેરિંગ, રીસર્ફેસિંગની કામગીરી ચોમાસું પૂરું થયે વહેલી તકે શરૂ થઈ શકે અને નાગરિકોને ત્વરાએ સારા સુવિધાયુક્ત માર્ગો ઉપલબ્ધ બને તે માટે નગરપાલિકાઓની કેટેગરી મુજબ કુલ સો કરોડ રૂપિયાની ફાળવણી કરવાની અનુમતિ આપી છે. આજે અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા નિમિત્તે રાજ્યભરમાં ગુરુપૂજનના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે કચ્છમાં જિલ્લા મથક ભુજ સહિત વાગડ વિસ્તારના તમામ મંદિરો ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી રહી છે. છ દાયકાથી ચાલી આવતી રાપર દરિયાસ્થાન મંદિર ખાતે ગુરુગાદીનું પૂજન કર્યા બાદ આરતી, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રાપર, ભચાઉ, ગાંધીધામ, મુંબઈ, અંજાર, ભુજ, મહારાષ્ટ્ર સહિતના વિવિધ વિસ્તારોના ભાવિકો અહીં ઉપસ્થિત રહ્યા છે. તો ભચાઉ તાલુકાના કબરાઉ ગામ ખાતે આવેલ પાખંડસર સ્થાનકના મહંત શ્રી ઉદાસીન આચાર્ય કૃષ્ણનંદજી મહારાજના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે ખાસ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં સ્થાનિક પાસેના તળાવમાં લોકોએ કાચબાઓને પ્રસાદ અર્પણ કર્યો હતો.
દ્વારકા જિલ્લામાં દરિયા કિનારેથી અગાઉ બિનવારસી ચરસ મળી આવ્યું છે, ત્યારે આજે મીઠાપુર પોલીસ સ્ટાફ તથા એસઆરડી સભ્યોની ટીમોએ મીઠાપુર વિસ્તારના મોજપ ગામના દરિયા કિનારા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન દરિયા કિનારેથી માદક પદાર્થના એકવીસ પેકેટ, જેમાં ત્રેવીસ હજાર છસો એંસી કિલો ચોર ચરસ બિનવારસી હાલતમાં મળી આવ્યું છે, જેની બજાર કિંમત રૂપિયા અગિયાર કરોડ ચોર્યાસી લાખ જેટલી થાય છે. આ મુદ્દામાલ જપ્ત કરી પોલીસે તપાસ હાથ ધરી છે. પર્યાવરણનું સંતુલન ખોરવાતા પાણીના સ્ત્રોત સુકાઈ રહ્યા છે તેવો મત ગાંધીધામ ખાતેના જળ સંરક્ષણ મેળામાં વ્યક્ત કરાયો છે. કચ્છની અગ્રણી વ્યાપાર ઉદ્યોગ સંસ્થા હંમેશા વેપાર ઉદ્યોગના વિકાસની સાથોસાથ જનકલ્યાણ અને કોમ્યુનિટી વેલફેર માટે અગ્રેસર રહે છે, જેની શૃંખલામાં ગાંધીધામ ચેમ્બર, સેપ્ટ યુનિવર્સિટી, નગરપાલિકા અને ગ્રામ પંચાયતના સહયોગથી આયોજિત બે દિવસીય જળ સંરક્ષણ મેળાનું આજે ચેમ્બર ભવન ખાતે ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં ઉપસ્થિતોએ વરસાદી પાણીના સંગ્રહ માટેની પહેલને આવકાર આપ્યો હતો. દેશના યુવાનોને વિવિધ ક્ષેત્રોમાં વિનામૂલ્યે તાલીમ આપવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના અમલમાં મૂકી છે, ત્યારે ગુજરાતમાં વર્ષ બે હજાર ચોવીસથી કૌશલ્યા યુનિવર્સિટીમાં ડ્રોન ઉત્પાદનની નવી પહેલ કરવામાં આવી છે, જે અંતર્ગત ગુજરાતની કૌશલ્યા યુનિવર્સિટી ડીજીસીએ દ્વારા ડ્રોન ઉત્પાદનનું ટાઈપ સર્ટિફિકેટ મેળવનાર દેશની પ્રથમ યુનિવર્સિટી બની છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ યોજનામાં ખેડૂત મિત્રોને રૂપિયા બારસોના નજીવા દરથી ડ્રોન પાયલોટ તાલીમ આપવાનું આયોજન થાય છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.